મનને શાંત કરે છે હંમેશા મંદિરમાં આપણે શાંતિ લેવા માટે શાંત મનને શાંત કરવા માટે આપણે રોજની પાઠ, પ્રાર્થના, પૂજા કરીએ છીએ.
જી, કલ્પેશ રાવલ, જિલ્લા શિક્ષણ અધિકારી, ખેડા. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા આજે ગીતા જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ અગાઉ પણ સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે.
પણ ગૂગલ આપણે સૌ જાણીએ છીએ, સવારના અડધો કલાક કલાક વપરાય રહ્યા, આના માટે જાણીએ છીએ, પણ ગૂગલ
સંસ્કૃત સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમો શાળા કક્ષાએ યોજવામાં આવ્યા હતા, કોલેજ કક્ષાએ યોજવામાં આવ્યા હતા, જેમાં નડિયાદ ખાતે સંતરામ મંદિર ખાતેથી આશરે બારસો જેટલા વિદ્યાર્થીઓએ, નગરજનોએ ભાગ લઈ અને વિશાળ રેલીનું પણ આયોજન કરવામાં આવેલ હતું.
તો શું ખરેખર આપણે એ સાચી શાંતિને અનુભવી શક્યા છીએ? સાચી સાચી શાંતિને આપણે ટકાવી શક્યા છીએ?
ત્યારબાદ સંતરામ મંદિર ખાતે એક પ્રદર્શનીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે પ્રદર્શની આશરે ત્રણ દિવસ જેટલી નગરજનો માટે ખુલ્લી રાખવામાં આવી હતી.
શું આપણે સૌથી કલાક પોતાની બેટરીને ચાર્જ કરી શક્યા છીએ? જો ના, તો ચોક્કસ કનેક્શનમાં કંઈક ખામી છે.
આજે પણ એ જ પ્રદર્શની સંસ્કૃત ગીતા જયંતિ મહોત્સવના અંતર્ગત સંતરામ મંદિર ખાતે ગઈકાલથી ખુલ્લી રાખવામાં આવી છે, જેનો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે.
મોબાઈલ જ્યારે ચાર્જિંગમાં મૂકીએ છીએ ત્યારે પાંચ મિનિટ પછી પણ જોવાને શું આપણને આશા હશે કે એક પોઈન્ટ તો ગયો હશે. અને જો પાંચ મિનિટ પછી જોવા જઈએ અને એક પોઈન્ટ પણ મોબાઈલ ચાર્જ નહીં થયો હોય તો આપણે જોઈને પાછા આવી જઈશું?
આજે ગીતા જયંતિ મહોત્સવ અંતર્ગત ગીતાના બારમા અધ્યાયના શ્લોકોનું પઠનની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાતસો જેટલા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જે પૈકી ઓગણપચાસ જેટલા વિદ્યાર્થીઓને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે.
ચોક્કસ આપણે પ્રયત્ન કરીશું, વાયર હલાવીશું, સ્વિચ ઓન કરીશું, ડિસ્કનેક્ટ કરીશું, રિકનેક્ટ કરીશું કે આ ચાર્જ કેમ ના થયો. જો એક મશીનને જીમ પણ આપણા સપ્લાયર સાથે જો જોડીને આપણે ચાર્જિંગની પાંચ મિનિટમાં ચાર્જિંગની આશા રાખીએ તો સુપર પાવર પરમાત્મા સાથે જોડાઈ ગયા તો અડધો કલાકમાં શું આપણી બેટરી ચાર્જ થશે?
તેમને આજે સન્માન પત્ર આપી અને એમને સન્માનિત કરવામાં આવનાર છે, પ્રોત્સાહિત કરવામાં આવનાર છે. આજનો જે કાર્યક્રમ છે એની અંદર બારમા અધ્યાયના શ્લોકોનું સમૂહ પઠન કરવામાં આવ્યું છે, ગીતાનું પૂજન કરવામાં આવ્યું છે અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ સંસ્કૃત ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
આપણે ચાર્જ નથી થતા એટલે આપણે વારંવાર શાંત નથી. એ શાંતિની શક્તિ આત્મામાં સંચારિત નથી.
આમ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગભેર શાળા કોલેજોમાં આ સપ્તાહનું ઉજવણી કરવામાં આવેલી છે.
પણ ભગવાને જે કહ્યું છે એ પ્રમાણે કરશો, ચોક્કસ આપણે શાંતિને પ્રાપ્ત કરીશું.
કોણ કોણ ઉપસ્થિત રહ્યું છે? આજના સમારંભના અધ્યક્ષ તરીકે માન્ય ગુણવંતસિંહજી સોલંકી સાહેબ, મ્યુનિસિપલ કમિશનર શ્રી, નડિયાદ મહાનગરપાલિકા ઉપસ્થિત રહ્યા છે.
તો શ્રીમદ ભગવદ્ ગીતાનું સાર છે અને એ પરમાત્માએ હંમેશા નિશ્ચિત રહેવા માટે, મનને શાંત રહેવા માટે એક સુંદર મહાવાક્ય બતાવ્યું છે, જે કરો સારું.
પ્રભુ શરણમ ખાતે આયોજન કરવામાં આવ્યું છે એટલે સંસ્થા વતી પૂર્ણિમા દીદીજી ઉપસ્થિત રહ્યા છે. યોગિનીબેન વ્યાસ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત છે.
જે થવાનું છે એ વધુ સારું થવાનું અને જે થઈ રહ્યું છે એ પણ સારું છે.
આ ઉપરાંત સીબી આર્ટ્સ પટેલ સીબી પટેલ કોલેજના આચાર્ય શ્રી મહેન્દ્રભાઈ દવે પણ ઉપસ્થિત રહ્યા છે.
આ વાતને સ્વીકાર કરીએ તો શાંતિથી સર્વ ક્ષેત્ર ઉપર રહેશો.
આ સિવાય જિલ્લા શિક્ષણ જે પરિવાર છે એમાંથી વિવિધ શાળાના આચાર્યશ્રીઓ, સંસ્કૃત વિષયના શિક્ષકશ્રીઓ, પ્રધાનાચાર્યશ્રીઓ સંસ્કૃત પાઠશાળામાંથી આવેલા છે.
યુદ્ધની નોબત જ ન આવે, યુદ્ધ થશે જ નહીં. આવા સુંદર દર્શન આખું રત્નમાં તમે બ્રહ્માકુમારીનો તો હમણાં દિવસ એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, મિલિયન મિનિટ્સ ઓફ હિસ્ટરી.
કોલેજના પ્રાધ્યાપકશ્રીઓ પણ ઉપસ્થિત છે અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે.
સમાજના તમામ વર્ગના.